આ ડુગાજીના ઈકન ચોરી, આ ડુગા ડોનના ઈકન ચોરી, હાથમાં આવે તો કાપી નાખું. આ ડુગાજી ડોનના ઈકન ચોરી હાથમાં તો આવી જાય ને તો એના હાથ કાપી લાવો, કશા કોમનો ના રહે એવો કરીને મેળવો છે. આ પહેલી વાર કિસ્સો બન્યો છે કે ડુગાજી ડોનના ઈકન ચોરી કરી ગયો છે, પણ હાથમાં આવવા દો, ખાલી હાથમાં આવે ને તાણીને ખબર પડશે કે ડુગોજી ડોન હું છે. આ તલવારનો ગાય એકે ગાય કાપી નાખું, ખાલી હાથમાં આવે તાણીને ખબર પડે કે હાથમાં આય. ખાલી હાથમાં બાજે એને એક ટસકા ઉડાડી મેલવા છે. આ ડુગા ડોનના ઈકન ચોરી કરી ગયો હે ને, પણ એના બે કોન અને નાક કાપી ગધાડા પર ના બેહારું ને તો મારું નામ ડુગો ડોન નહીં. હજી થોડી ધાર કાઢવી પડશે. એક ટસકા ઉડાડી મેલવા છે, નાક ને કોન હાથમાં આપવા દે ખાલી. આ ડુગાજી ડોનના ઈકન ચોરી કરી ગયો, ધાર એવી કાઢું ને એને ખબર પડી જશે કે ડુગાજી ડોનના ઈકન ચોરી કરી. ઓમ થથરતો તો હશે કે ડુગાજી ડોનના ઈકન ચોરી કરી છે, પણ આ ડુગો ડોન જીવન મેલા નહીં, ગમે એવું કગરશે ને પણ જતો તો નહીં જ કરવાનો. આજ સુધી ઘણો જતા કરે પણ અમને નહીં કરવાના. હા હા, ડુગો ડોન હવારોનો કંટાળો છે, પણ અમુ હાથમાં શાણ આવા આવા તો એક ટસકા ઉડાડી મેળવો છે. આ ડુગા ડોનના એકન હાથ મારી જા, પણ હાથમાં આવો.
ડુગાજી હું થયું?
એ કબૂતરા આખો જા, મને ખબર છે તમે જોવા છો આ ડુગો ડોન હું કરે છે, ચા પીધો કે ના પીધો એ જોવા છો.
ડુગાજી હું તો જોવા નહીં આવ્યો.
એ આખો જા, નકા એક ટસકા ઉડાડ મેલ્યો. હાથ નહીં મેલવાના, હાથ કોડોમાં કાપી નાખવાના છે.
ડુગાજી મારા પણ ડુગાજી આટલા બધા કારમો સમ છો કોઈ ખબર નહીં પડતી.
આજે ડુગોજી જબરજસ્ત કામમાં છે, આજ સુધી બધું ચલવ્યું છે પણ આજ નહીં ચલાવવાનું. આ ડુગા ડોનના ઈકન ચોરી થઈ છે.
ડુગાજી ના હોય ડુગાજી યાર, આ ડોન ચોરા તમારા ઘેર ચોરી થતી હશે છે ડુગાજી, આવું બોલો છો?
આ ડુગા ડોનના ઈ ચોરી કરી ગયો હા, પણ આમ ગોદરામાં નહીં રહે કે ઘરમાં નહીં રહી શકે કે ગામમાં નહીં ફળે. એને ખબર પડી જાય છે કે ડુગો ડોન શું કરતો છે. આ ધાર કાઢીને જ મેલી છે.
એટલે ડુગાજી ઘણી ચોરી થઈ છે.
અરે તું જો હજી બધો આબા દે પછી ખબર પડશે. આ ડુગા ડોનના ઈકન ચોરી કરી જાય જો કે.
આ ડુગલો છે વહેલો વહેલો કરવો જોવા મંડાઈ ગયો છે. આખા ગામમાં સંભળાય એટલો તાવડો કરે છે ને આવે તો જવા દેજે. ભૂપતા, હલો તાવડો કરો છો?
બળદેવજી.
બસ તાવડો લાગતો છે.
ડુગાજી પૂછું છું, હનો તાવડો કરો છો એમ?
ઉપરથી ચોરીઓ કરવાની, ડુગાજી નીકળ હોમાંથી આપવાનું, એમ કા ખબર ના પડે કે મી ચોરી કરી છે. ઈમો
અરે ડુગાજી, હને ચોરી થઈ જાય એમ કહું છું, તમારા ઘેર ચોરી થાય એ વાતો ખોટી.
આ ડુગાજી નીકળ બેહવાનું, ડુગાજીની હારી હારી વાતો કરવાની, ડુગાજી નીકળ ચા પીવાનો અને ચોરીએ ડુગલાની કરવાની.
હા, પણ ડુગાજી ચોરી કને કરી? અમે તો ચોરી કરી નહીં.
એ તો ખબર છે ડુગા ડોના ઈકન જેને ચોરી કરી છે ને હોમાંથી જ આવતો છે.
લો ડુગા,
એને ખબર છે કે આ પૂછી નતા.
ડુગા,
પણ ડુગાજી, હની ચોરી થઈને હું લઈ ગયા એમ તો કયો, મંડ્યા છો મંડ્યા છો, ચોરી થઈ જાય ચોરી થઈ જાય.
અરે એકોનો હાથ હાજો નહીં મેલવાનો, ખાવા લાયક નહીં મેલવાનો.
ડુગાજી યાર, અમે ચોરી નહીં કરી તમારા એ.
ગમે તેને ચોરી કરે છે ઘરમાં નહીં રહે કા ગોમોય નહીં ફરી શકા. ગમે તેને ચોરી કરે છે. બોલ, ચોરીમાં આવ્યો હાથ હતો?
ડુગાજી નહીં, મેં નહીં કરી. ડુગાજી, ડુગાજી મેં નહીં કરી.
ભલે કહી દો કે ચોરી કરી હોય તો.
ગમે તેનો હાથ હશે આવી રીતના એક ટસકા કાપવામાં આવશે.
ડુગાજી મેં નહીં કરી યાર ચોરી.
આ ડુગા ડોનના એકન ચોરી કરી ગયા જો કે.
અને ડુગાજી, તમારા ચોરી નહીં કરી, અમે તો નહીં કહેતા, કીધું નહીં ચોરી કરી, તમારા ઘેર ચોરી કરાતી છે.
હા ડુગાજી, આપણા ગામનો ચોરી કરે જ ના. તમે તો ડુગોજી ડોન છો, કદાચ બહારનો આવ્યો હતો.
આખા ગામમાં
અરે ડુગા ડોનના એકન કૂતરો નહીં આવતું, મનાળો નહીં આવતું, અને બહારનો ચોર શોથી આવ્યો લે.
ડુગાજી અત્યારે નક્કી ના કહેવાય.
હા
મને ખબર છે ચોર હશે તો ગોમનો જ છે, પણ એને હું હાજો નહીં મેલવાનો, હાથ જુદા કરી નાખવાના છે.
તમે આટલા બધા ગુસ્સે થયા છો તે?
આયો ને, આયો ને, આયા ચોર જ હશે, પણ જોવા કે ડુગો ડોન શું કરે છે.
અમે ચોર ચોરી કરી જાય ડુગાજી, કોઈ જોવા ના આવે, કોઈ પૂછવા ના આવે.
હા,
ચોર ચોરી કરી જોઈએ તો પૂછવા આવે,
મને ખબર છે ચોરી તો આપણા ગામ વાળા જ કરી છે, બહારના નહીં.
પણ ડુગાજી હાની ચોરી થઈ, દાગીનોની ચોરી થઈ, પૈસાની ચોરી થઈ, એ તો કયો.
અરે ડુગા ડોનના એક જ ચોરી થઈ છે.
પણ ચોરી હણી થઈ કયો કે બહો કોમ હરખું?
એ મોતિયા, મને ખબર છે તારો બાપો ચોર હતો ને તું ચોર છે. મને ખબર ચોરી તો તે જ કરે છે, પણ તારો હાથ નહીં મેળવો આજે હો.
એટલે મેં તમારી ચોરી કરી? આ જોજો,
પણ કહી દે કે મત્યા ચોરી કરી હોય તો.
આ હાથે ચોરી કરી હતી બોલ.
પણ મેં નહીં ચોરી કરી. પછી
તો તાને ચોર થોડો ગોમનો બહારનો આવ્યો છે.
આ તો
પણ ડુગાજી કહી દો કે આ વસ્તુ જતી રહી ઘેરથી, એવું કહી દો.
એમાં શું ખબર પડે આપણે એમ કયો.
તાણે
આ ડુગા ડોનના ઈકણ આપવાનું, હારી હારી વાતો કરવાની, અને ડુગા ડોનના ઈ ચાય પીવાની, અને મારે હમો પીવાની લે. આમ
સમ રાકેબીમ પીવાનો, હમા પીવાનો તે.
હા
આ રકાબીનો તો ડખો છે તાને.
હા
રકાબી ચોરી થઈ જશે આ ડુગા ડોનની, જે રોજ ચા પીતો તો ને રે.
રકેબીની ચોરી થઈ જાય એ મોત્યા.
હા, મને લગે
ડુગા જેમ રકે બી
રકાબી એટલે કોઈ જેવી તેવી છે. હું આવડો જાણો હતો ને તારનો રકાબી ચા પીવું છું.
ડુગાજી, હે ડુગાજી, મને થોડું થોડું સારું યાદ આવે છે, પણ યાદ આપવા દો.
અરે કહી દે ને મોત્યા,
તો ચોર આવ્યો જ હશે.
ભલે ચોરી નહીં કરી, મને થોડું થોડું યાદ.
મોટી તી ચોરી કરી હતી.
હા, રકેબી શોખ મેં ભારી છે, પણ મને યાદ નહીં આવતું.
એટલે મોતી તું ભૂવો છે
ઓમાં ભુવાની જરૂર નહીં.
તાને?
શોખ જોઈ છે એટલે કીસ.
મેં શોખ આમ નજરમાં મારા આયેલી છે, પણ
જલ્દી બોલો લે.
ડુગા મોત્યા કહી દે કે તું બીજો નો કોડો કપાઈ નાખે.
આમ યાદ નહીં આવતું. પણ યાદ આવે તો કેવું કે
તો મોત્યાના ઘરમાં જ હશે આ રકાબી લે, રકાબી લે આય.
હા, કોના ઘેર છે?
એમ નામ શોથી આલી દેવું, મને યાદ આપવા દો.
જલ્દી બોલ. રકાબી હજી ચા નહીં પીધો, મારું મગજ ગરમ થયું છે.
આમાં થોડું થોડું મગજ મને ગહવા દો, યાદ કરવા દો.
યાદ કર, યાદ કર.
એટલે
હા, આમ યાદ આવ્યું.
હું સગન
લેરો મારા હંગાત રકેબી લેવા. હેલો ડુગાજી, લેરો મારા
ડુકાજી ની રકેબી
હા, મને ખબર
ડુગાજી
ફેર ફેર
પડી, મને ખબર છે ગમનો જ ચોર હોય.
હાલો, લેજો હાલો, સગન પડી છે.
આ ડુગા ડોનના ઈકન ગમનો જ ચોરી કરવા આવો.
આવો તો ખરા જોઈએ. એટલે મોતી તું તો લઈને જાય છે. હું છે
હોગી લ્યો છે. આટલામાં તમારી રકબી દેખાય છે,
ચોકન છે રકાબી કે?
પણ આટલામાં જ છે. હોગો કે ને
લે, હું આટલામાં છે તો કા લઈને આવ્યો?
થમો.
હા હા,
આ રકેબી હતી. અરે હતી.
એ બળદેવા રકાબી નહીં, આ તો ડીશ છે.
આ રકબી થારી થારી કાપેલી.
થારી છે થારી.
મારે રકાબી શોકન છે. તમે મને બકાવા લઈને આવ્યા છો એવું લાગે છે હો. ત્યાં મને ખબર છે કા ડુગા ડોન આખા ગામમાં ફેરવશે કેટલા ડુગા ડોનની રે ઓછી થઈ જાય, પણ રે ઓછી નહીં કરવાની, એનું કોડું જ નહીં મેળવાનું.
અરે
અરે મોત્યા બતાવી દે કે જોઈ હોય તો
પણ આવવાની રી હોશી નહીં કરતો. આટલામાં જ છે, પણ તમને નજર જ નહીં આવતી.
વાને ના હોય ને તો કરંટ લાવો એટલે યાદ આવે.
એ મોત્યા હરખીતના બોલ, ગેમ લે આવશે ને.
અરે મારે હું કરવી હર?
વિશ્વા નહીં આવતો. લ્યો
આમાં શિકાર બોલાનું હશો છે કે શિકાર બટાકો એ ખબર પડતી નહીં.
એ મોત્યા હરખીતના બોલ.
બલદેવ, બલદેવજી
મારે એ જોવું છે કે ઓહો ડુગાજી,
પેલી તો નથી ગયો, પેલી રહી.
બોલે
હું સા, હું સા?
પેલી રહી જોઈ લેજો. તમારી છે, તમારી છે, જોજો, ઓળખજો.
દુગાજી પેલી જ છે ને.
નોમ મમ તો જો છે.
જોજે, દેખાય છે? દેખાતું નહીં નોમ.
હા, એ ઉભા ઉભા ઉભા, તું તો કોને શું લે?
એ ભણેલો નહીં પણ રકબી મારી છે લ્યા, રકબી મારી છે.
નો તમ
આ ડુગા ડોનનું નામ લીધો.
વઈ ગયા નાખી તાને.
આવું.
મોત્યા સાચું બોલી જા, આ રકાબી તી નાખી છે ને
અરે મેં તમને છે ઉકા બતાવા મેં નાખી હોત તો.
તો તને તને શી રીતના ખબર પડી કે ડુગા ડોનની રકાબી હોય આવી છે?
અરે ડોગાજી ચોરો એ બતાવા આવે કેજો આવા
આ ચોર તું જ છે, તે બતાવી એટલે ચોર તું જ કહેવાય.
અમો ડુગા
અમર ડુગાજી રકેબી આવતા જતા પાળી હોય તો મોચે વતાઈ હોય, કોઈ ચોરી કરી હોય એટલે ચોર વતાવવા ના આવે કે હોય મેલ્યું હોય ચોરીની.
આ તો બતાવી એમ ગુનો કર્યો.
ગુનો નહીં કર્યો પણ આ ચોર શિયો છે, આ ચોરનું ખોરવો પડશે.
આ જોક પર
જોર જગ્યાએ લાવીને મેલી દીધી હે.
ડુગાજી રકે છે.
ઓહો ડુગાજી આમાં તો તમે દેખો હો અને
અરે દેખાવ જ કા.
ડુગાજી આ તો ડિઝાઇન મેલાઈ છે.
ચા છે રીતના પીતા જોગ સૂર્ય દેખાય હો મો દેખાયા.
વાત સાચી કરી, ગમે તે ચોર ચોરી કરીને આ ડુગાજીની રકાબીને કોણે કોણો પાડી દીધો છે, પણ એનો કોણો નહીં પાડું ને તાંજો સુધી આ ડુગા ડોની રે ઓછી નહીં થાય.
હા ઓછી ના થવા દેતા હો.
ભૂપતા, આ ભેંસો તારી છે તો ચોરી તે જ કરી છે.
હા ડુગાજી, ડુગાજી યાર મેં નહીં કરી ચોરી. શિખર
આમ તને રકાબી જેવો કરી નાખો.
ડુગાજી, ડુગાજી આ કોકને કાવતરું કરેલું છે યાર.
ના ભૂપતા, તમે રીહ કાઢી છે ડુગા ડોન ઉપર.
પણ ડુગાજી મારા તો તમારા પાન હું લેવાનું છે તે રે કાઢી હોય.
પણ તારી ભેંસા કરતા રકેબી પોયલામાં આવી શોથી વાત તો
હા, આવી ચોથી.
આરો જશે કોને કોર કરી હશે.
ડુગાજી
સાચું બોલ.
હું તો હું લેવા ખોર કરું હોય બતાવા હું કા આવત.
એ મોત્યા, સાચું બોલ, કોઈને ભાર્યો તો?
ડુગાજી
રકેબી સિવાય મેં કોઈનું બાર્યો જ નહીં ભાઈ.
ના ડુગાજી તમારા
તે ચોથી રકેબી હોય આઈને પોયલામાં થોડી પહેરી ગઈ હોય હેડીન અને આવી કાપી હોય. ડુગાજી
મોનો ના મોનો, વાનો ચોર તો કોક સાજ.
ડુગાજી સાચું કેવ સમ રકેબી આવી કઈ નાખી હે ડુગાજી? હાલો જબરું કે જોક આ રકેબીની દશા કરી હ અને હો રાખ્યો. આ રકેબીની આવી દશા કરી હે ને અને તમારી દશા ના થાય હો રાખ્યો. આમ
આ ડુગા ડોન હમુ પહોંચી નહીં વળે ને એટલા રકાબી પર રીહ કાઢી છે, પણ એને હજી ખબર નહીં ડુગો ડોન એની હું દશા કરશે. આ રકાબી તો 10 કોણો પાડ્યો છે ને, પણ એને તો કોણે કોણો પાડી દેવો છે, મેલો નહીં ને.
ડુગાજી તમારા છે કોઈ ખતરનાક પેદા થયો છે હો.
અરે પેદા થયો આ તો એના ઘરમાં રહેશે, બહાર તો નીકળશે કઈ એની
હા બહાર
કશો વાંધો
ખબર પડશે.
તો આવશે.
મોત્યા, કાલે પેપરમાં સમાચાર આવશે અને ટીવીમાં આવશે, દૂરદર્શન ઉપર.
હા
અમદાવાદ નવરંગપુરા જઈને સમાચાર આલ્યો, મારી રકાબીનો ચોર કોણ છે, કાલે જોઈ લેજો સમાચાર. નહીં મેલું એનું હો.
એ મોત્યા તું આચું બોલજે, ઈ રકેબી બારીજી તી તો આ નાટક નહીં કર્યો કે
એ ભૂપત યાર, તું મારા હોમ હોય ને આખો દાડો ઓગરી કર કર કર.
ગુપ્તા તાર રકેબી લાયો કોણ આકન ચોરી કરી અને તારા બેસાની ગમણમાં પોયલામ ગાલી કરે.
એ સમજાતું નહીં.
અમ
મોત્યા આ રકેબી ઓલે જોજે માણસ મરી જાય છે. આ બીજું તો હું ના કરાય એમ કઉ છું.
એમ નહીં, આ ડોન સંગ ગોડા જેવું નહીં, એ ખાલી રકીબી ઓલે કેટલું પેલું કરે છે જોજે.
અલ્યા ડોન, આ ડોન નહીં, આ ગોડો માણસ છે. મોત્યા આ ખરો ને ઉઠ્યો ને હવારોનો તારનો તાળું કસા મીકરું શિયો વેલો વેલો કરવો જવા મંડાઈ ગયો છે.
હા પણ બડે ભાઈ ગમે તે કોક પેદા તો થયો છે હો,
આ રકેબીની આવી દશા કરી મને લાગે છે ડુગલાની આવી જ દશા આવશે.
હા, ડુગલાની મોત તો સજ,
ખોનગી કોક ડોન ખોનગી પેદા થયો લાગે છે મને તો.
આ મને આખી વેળા બગાડી ના તો મોત્યા મને જવા દેજે, મોડું થાય છે.
મારે જવું પડશે.
મુએ કીધું હનો બખારો થાય, મુએ પછી એ બાજ આવ્યો.
એ મારા આ ભેંસના પોયલામાં આઈ રકેબી છે ના કોઈ સમજાતું નહીં. મોનો ના મોનો મારી કોકને દવા કરેલી છે, પણ મારા ડુગાજીના પેલા મારા ચોર ખોરવો પડશે. આ તો ડુગો ડોન છે, મને નહીં મેલા, એના પેલા મારા જાગવું પડશે ગમે તે કરી.
ગમે તે પણ ડુગા ડોનનો દુશ્મન ગમે તે કોક પેદા થશે, પણ હાથમાં બધ્યો. આ તો સારું થયું રકાબી હાથમાં આવી છે, તે રકાબીને કોણે કોણો કરી દીધો. ગમે તે પણ ડુગા ડોનનો દુશ્મન તો પેદા થયો જ છે, પણ પાડી દીધા વગર નહીં મેલું.